સુરતમાં હિન્દુ સનાતન સંઘના રાષ્ટ્રીય અધ્યક્ષ અને અન્ય હિન્દુ નેતાઓને મારી નાખવાની ધમકી આપનાર મૌલાના હાલ 11 દિવસના રિમાન્ડ પર છે, ત્યારે તેનો એક વીડિયો સામે આવ્યો છે.
મૌલવી દ્વારા આ વિડીયોમાં કહેવામાં આવ્યું હતું કે હજુ અમે જેહાદ શરૂ કર્યું નથી, જેહાદ પહેલાના સમયમાં થતા હતા અને તમે લોકો આવો હાલાત ઊભો કરશો તો જેહાદ આજે પણ થશે. જે દિવસે જેહાદ થશે ત્યારે મુસલમાન સરબલંદ રહેશે અને મુસલમાન સાથે અલ્લાહ રહેશે. આજે જો જંગના હાલાત ઊભા થશે તો મુસલમાન લડવા માટે તૈયાર છે. એક વાત ભૂલી જજો કે મુસલમાન હિન્દુઓથી ડરે છે. મુસલમાન જો કરવા ઈચ્છે તો નાનામાં નાનો બાળક પણ તમને ટપકાવી દેશે. મૌલાનાએ એવું પણ જણાવ્યું હતું કે લડવું હોય તો કાફીરો સાથે લડો, તેનું ગળું પણ કાપી નાખો. અલ્લાહે પણ કહ્યું છે કે તમે કાફિરોની ખોપડી ઉડાવો તો જન્નત મળશે. સુરતમાં હિન્દુ સનાતન સંઘના રાષ્ટ્રીય અધ્યક્ષ અને અન્ય હિન્દુ નેતાઓને મારી નાખવાની ધમકી આપનાર મૌલાનાની સુરત ક્રાઇમ પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. મૌલવી હાલ 11 દિવસના રિમાન્ડ પર છે, ત્યારે સમગ્ર મામલાની ઊંડી તપાસ માટે એનઆઈએની ટીમે પણ સુરતમાં ધામા નાખ્યા છે. રાષ્ટ્રીય એજન્સીઓએ પણ મૌલવીની ઊંડી પૂછપરછ શરૂ કરી છે. દરમિયાન મૌલવીનો એક વીડિયો સામે આવ્યો છે, જેમાં કાફીરોની ખોપડી ઉડાવો તો જન્નત મળશે તેવું જણાવી રહ્યો છે. મૌલાનાના ભાઈની પૂછપરછ માટે સુરત ક્રાઇમ બ્રાન્ચ લઈ આવી અને પૂછપરછ શરૂ કરી હોવાનું જાણવા મળ્યું છે. ષડયંત્ર રચવા માટે સિક્રેટ ગેમિંગ એપનો ઉપયોગ કર્યો હતો. સુરત પોલીસે તાજેતરમાં હિન્દુ સંગઠન સાથે જોડાયેલા ઉપદેશ રાણાની હત્યા કરવાનું ષડયંત્ર રચનારા મૌલવી મોહમ્મદ સોહેલ અબુબકરની ધરપકડ કરી હતી. પોલીસે તેને કોર્ટમાં રજૂ કરી 11 દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. પોલીસે કહ્યું કે હાલ અબુબકરે હત્યાનું ષડયંત્ર રચવા સિક્રેટ ગેમિંગ એપનો ઉપયોગ કર્યો હતો. હિન્દુ સંગઠનો સાથે જોડાયેલા નેતાઓ અને હોદ્દેદારોને ફોન કરીને મારી નાખવાની ધમકીની પોલીસને ફરિયાદ મળતા પોલીસે સોહેલ અબુબકરની ધરપકડ કરી હતી. સુરતમાં હિન્દુ સંગઠન સાથે જોડાયેલા ઉપદેશ રાણાની હત્યાના કાવતરા મામલે સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કામરેજના કઠોરથી સોહેલ અબુબકર નામના એક મૌલવીની ધરપકડ કરવામાં આવી. ત્યારબાદ તેની પાસેથી કેટલાક સાથેના ચેટિંગ અને હથિયારની ડીલ થતી હોવાના પુરાવા પણ સુરત ક્રાઇમ બ્રાન્ચને મળ્યા હતા. તો આ બાબતે વધુ તપાસ માટે એનઆઈએ, સીઆઈડી ક્રાઇમ અને એટીએસ જેવી એજન્સીઓ પણ મૌલવીની પૂછપરછ કરી રહી છે. મૌલવીના તાર નેપાળ અને પાકિસ્તાન સાથે જોડાયા હોવાનું પુરવાર થતા તપાસ એજન્સીઓ પણ નેપાળમાં તપાસ કરી રહી છે. તો બીજી તરફ સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા મૌલવીના ભાઈ અને મૌલવી સાથે ભણતા કામરેજ, કઠોર અને તેની આસપાસના વિસ્તારમાં મદ્રેસાઓમાં બાળકોને અભ્યાસ કરાવતા અન્ય મૌલવીની પણ પૂછપરછ કરવામાં આવી હતી. સોહેલ અબુબકરના ઘરે પણ તપાસ કરવામાં આવી હતી, ત્યારે આ સોહેલનો વધુ એક હિન્દુ વિરોધી માનસિકતા ધરાવતો વીડિયો સામે આવ્યો છે.
આ વીડિયો 2018નું હોવાનું કહેવામાં આવી રહ્યું છે. વિડીયોમાં તે જેહાદની વાતો કરી રહ્યો છે. મૌલવી દ્વારા વિડીયોમાં કહેવામાં આવ્યું હતું કે હજુ અમે જેહાદ શરૂ કર્યો નથી. જેહાદ પહેલાના સમયમાં થતા હતા. તમે લોકો આવો હાલાત ઊભા કરશો તો જેહાદ આજે પણ થશે. જે દિવસે જેહાદ થશે ત્યારે મુસલમાન સરબલંદ રહેશે અને મુસલમાન સાથે અલ્લાહ રહેશે. આજે જો જંગના હાલાત ઊભા થશે તો મુસલમાન લડવા માટે તૈયાર છે. એક વાત ભૂલી જજો કે મુસલમાન હિન્દુઓથી ડરે છે. મૌલાનાની તપાસમાં તેણે કરેલા ઇન્ટરનેશનલ કોલની વિગતો એકઠી કરવામાં આવી રહી છે, ત્યારે મૌલાનાના ભાઈને પૂછપરછ માટે સુરત ક્રાઇમ બ્રાન્ચ લઈ આવવામાં આવ્યો છે. હાલ તેની પૂછપરછ શરૂ કરવામાં આવી છે. મૌલાનાના કેસમાં એજન્સીની એક ટીમ નેપાળ પહોંચી છે, જ્યાં તપાસ શરૂ કરવામાં આવી છે. મૌલાના દુબઈ, નેપાળ અને પાકિસ્તાન સિવાય અન્ય દેશોમાં કરેલા કોલની વિગતના આધારે તપાસ શરૂ કરવામાં આવી છે. મૌલાનાએ લીધેલી સોપારીના પૈસા તેને મળ્યા છે કે કેમ અને જે હથિયાર પાકિસ્તાનથી ભારતમાં આવી ગયા છે તે દિશામાં પણ એજન્સીઓ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. મૌલાના હિન્દુ સંઘના આગેવાનોની ચૂંટણી દરમિયાન હત્યા કરવાનો હોવાની વિગતો પણ પોલીસના હાથ લાગી છે.
इतना हल्के में मत लियो मुसलमानों को, तू समझा ना। वो तो तूने एक देखा है, उसके जैसे और बहुत सारे हैं। अगर तेरे में गुर्दा हो ना तो इस बंदे से पंगा ले लेना आके, समझा ना। वैसे तुम लोग तो साले सुअरों की तरह झुंड में आते हो, अकेले आने में तो तुम्हारे अंदर हिम्मत है नहीं। अगर तू एक बाप की औलाद हो ना, एक बाप की औलाद और तुम तेरी माँ का दूध पिया हो ना, तो आके मिल लेना, ये चेहरा याद रख ले। और चला है बड़ा, कभी मुसलमानों को बोलेगा, कभी इस्लाम के ऊपर मूवी बनाएगा। कल तूने कुरान के ऊपर इशू उठाया कि FIR ये एक प्लान था, ये कुरान पकड़ के बताओ। अबे तेरे को यकीन दिलाने की कोई ज़रूरत ही नहीं है, तू तो है गटर छाप साला। पहले तो बहुत बड़ी बड़ी बात करता था, पाकिस्तान वालों को बहुत बुरा बुरा बोलता था। वो है ना, पाकिस्तान वाले एक सिक्के के दो पहलू है, उनको तो बेटा इस तरह अलग कर रहा है जैसे गेहूं में से कंकर को अलग करते हैं, इस तरीके से तो उनको अलग करने की बात कर रहा है। लेकिन बेटा तेरे जैसे की वजह से कभी ऐसा नहीं होगा।